જૂનાગઢના વિસાવદર પેટા ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે મંગળવારે એક પ્રેસ કોન્ફરન્સ આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ જણાવ્યું કે ભાજપ વિસાવદરમાં હાર ભાળી ગઈ છે, જેથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર હુમલા જેવી ઘટના બની રહી છે.
જે રીતે ગોપાલભાઈમાં જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે, જે હુમલાઓ થઈ રહ્યા છે, જે રીતે પોલીસ સ્ટેશનમાં ગોપાલભાઈ અને યુવરાજસિંહ સહિતની અમારી કાર્યકર્તાઓની ટીમ પહોંચી હતી, આપ એમાં જોજો. આ પહેલા પણ કોઈ કિરીટ પટેલભાઈ માન્યના કોઈ મજબૂત માણસ છે, ત્યાં નાસિર સહિતના કોઈ ટીમ છે, એમણે ભાજપના ઈશારે આ કૃત્ય કરવાની કોશિશ કરી હોઈ શકે છે. આ પોલીસનો વિષય છે. આજે હું એમ કહું છું કે ગુજરાતની પોલીસ આપણે અહીંયા ઉતારી છે અને પોલીસ એટલું શોધી નહીં શકે, એ અમારે શોધીને આપવું આપવું પડશે. તમે કેમ ભાઈ કિરીટ પટેલ ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ સી આર પાટીલ ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો ભાઈ? કેમ ગોપાલ ઇટાલિયા લડે છે અને અવાજ ઉઠાવે છે અને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હુમલો થાય? તમે જુઓ, એક બાજુ ભાજપના પ્રચારના જ્યાં ઝંડા લાગેલા હોય એ અકબંધ હોય, આમ આદમી પાર્ટીના ઉતારી દેવામાં આવે, આમ આદમી પાર્ટીના જે પ્રચારના સાધનો હોય એને બંધ કરાવી દેવામાં આવે, પોલીસનો દુરુપયોગ કરવામાં આવે. મેં એવું પણ સાંભળ્યું છે, અમે પ્રૂફ શોધી રહ્યા છીએ કે પોલીસોને ભાજપે સૂચના આપી છે, પોલીસ તંત્રમાંથી કોઈ સરપંચોને મળવા જઈ રહ્યા છે, એક પણ પોલીસ અધિકારી જો દેખાણો અને અમારા કેમેરામાં, અમારા કાર્યકર્તાના કેમેરામાં આવી ગયો તો ભાજપનો મુખ્યમંત્રી પણ એને ડિસમિસ થતા નહીં બચાવી શકે. અમે કાનૂનની રીતે તમારી આખી કારકિર્દી ખતમ કરી નાખીશું જો ભાજપના ચમચા થયા છો. તમે તમારું ફરજ અદા કરો, જે શપથ લીધી છે એ શપથ પ્રમાણે કામ કરો. ચૂંટણી પંચને પણ મારી વિનંતી છે, આચાર સંહિતાનો યોગ્ય રીતે પાલન કરવું જોઈએ. અત્યારે આચાર સંહિતા લાગી છે, મુખ્યમંત્રી પણ તમને ઓર્ડર ન કરી શકે તો ભાજપના પ્રમુખો અને નેતાઓની શું વિષાદ છે? એટલે કાયદામાં રહીને લોકતંત્ર બચે માટે કરવાનું છે. અને ગત રોજની ઘટનાથી તો ભાજપના અદના કાર્યકર્તાઓ પણ ભાજપથી નારાજ છે. આઠ દસ હજાર પંદર હજાર મત કદાચ ભાજપના ઓછા થઈ ગયા છે, કારણ કે ગોપાલ ઇટાલિયા ભાઈ, તમે એક બાજુ એકલાને હરાવવા માટે આખી ફોજ ઉતારી છે કૌરવોની, તમને એમાંય પણ જેમ અભિમન્યુને માર્યો તો ખોટી રીતે મારી નાખ્યો હતો, એ રીતે ષડયંત્રો કરવાની શું જરૂર છે? આવો ને ચૂંટણીના આપણે લડીએ છીએ, તમે તમારી રીતે લડો, અમે અમારી રીતે લડીએ. અને ચૂંટણી છે એ પાંચ વાગ્યા સુધી હોય ભાઈ, પાંચ વાગે સૌએ વિકાસના કામ કરવાના, લોકોના હિતના કામ કરવાના. આ અત્યાર સુધીનું રહ્યું છે. આજે મેં સાંભળ્યું ભાજપના પ્રદેશ અધ્યક્ષ અહીંયા પહોંચ્યા હતા, ભાજપના પ્રદેશ અધ્યક્ષની ભાષામાં પણ જુઓ તમે, એમણે જે રીતે અમારા ઉમેદવારને લઈને ટિપ્પણીઓ કરી છે એમાં પણ ભાજપના અને વિસાવદરની જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. તમે આ શું કરી રહ્યા છો? એમણે આવું જો હિસાબ આપવો જોઈએ કે ત્રીસ વર્ષની સરકારમાં તમે વિસાવદર માટે શું કર્યું? ઇકોઝોન તમે ચાલુ રાખવાના છો કે બંધ કરવાના છો? બીજા ગામો જે બાકી તમે નક્કી કરીને બેઠા છો, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી, એ ઇકોઝોનમાં લાવવાના છો કે નથી લાવવાના? એ હિસાબ આપવાનો હતો. એમણે હિસાબ આપવાનો હતો કે રોડના કામો કેમ નથી તૈયાર, રોડ કેમ ખાડા છે, એ હિસાબ આપવાનો હતો. ઈ એને સ્વીકાર્યું કે આ બંને ધારાસભ્યો એટલા માટે અમારામાં આવ્યા, ખરીદાયા કે એના વિકાસના કામો નથી થતા. એનો મતલબ એ તો તમે કામ કરવા નથી માંગતા વિસાવદરનો, વિસાવદરની જનતાનું વારંવાર અપમાન કરો છો. આ તમે સ્વીકારી લીધું. તમારી સરકાર હોય તો ભાઈ આજે શાસક હોય કે વિપક્ષ હોય, જે પણ ધારાસભ્ય ચૂંટાય એની ગ્રાન્ટ એને ફાળવવી જોઈએ. તો કેમ નથી થવા દીધું? એમણે પોતે સ્વીકાર્યું કે વિસાવદરની જનતા સાથે એ લોકોએ એને એને જે વર્તન કરવું જોઈએ, યોગ્ય રીતે ન્યાય આપવો જોઈએ, નથી અપાવ્યો. એટલે માનનીય સી આર પાટીલજીને મારે કહેવાનું છે કે તમારે સરકારે, શાસને અહીંયા જવાબ આપવો જોઈએ. ખાતર કેમ નથી પહોંચતું? ખાતરમાં નેનોની થેલી કેમ બટકાવવામાં આવે છે? અહીંયા ખેડૂતોમાંથી મંડળીઓમાં કેમ કૌભાંડો થાય છે? એમણે કોઈ કૌભાંડનો ઉલ્લેખ ન કર્યો. ભાઈ, વિસાવદરની જનતા પૂછવા માંગતી હતી કે આટલી બધી તમારા ઉમેદવારોએ પણ કૌભાંડમાં સંડોવાયેલા છે એવા આરોપ થયેલા છે, તમારા ઉમેદવારોએ કેટલો કૌભાંડ કર્યું છે, મંડળીમાં, એપીએમસીમાં ખેડૂતોના રૂપિયા લૂંટ્યા છે, એનો જવાબ સી આર પાટીલે કેમ ન આપ્યો? ભાઈ, વિસાવદરની જનતા આનો જવાબ ઓગણીસમી જૂને આપવાની છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.